તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને માળખાગત વિકાસ નિગમ લિમિટેડ એટલે કે એન NHIDCLમાં છે તે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં અલગ અલગ સોળ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ વિડીયોમાં આપણે છે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે, કઈ કઈ જગ્યાઓ છે અને કેટલી કેટલી તેની જગ્યાઓ છે અને સાથે સાથે છે આમાં છે તે કેટલો પગાર ધોરણ આપવામાં આવશે તે વગેરે માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અમારી સાથે બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને માળખાગત વિકાસ જે માળખાગત વિકાસ નિગમ લિમિટેડ એટલે કે NHIDCLમાં છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીઓ જોવા મળશે. જેમાં પહેલી પોસ્ટ છે જનરલ મેનેજરની, તો તેમાં પાંચ જગ્યા રહેલી છે અને એક લાખ ત્રેવીસ હજારથી બે લાખ પંદર હજાર સુધીનું પગાર ધોરણ છે. બીજું છે જનરલ મેનેજર લીગલ, તેની એક જગ્યા છે અને તેમાં પણ એક ત્રેવીસથી બે પંદર નવસો સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજું છે ડેપ્યુટી જનરલ મેનેજર ટીપી, તો તેની દસ જગ્યા છે અને તેમાં છે ઇઠ્ઠોતેર હજાર આઠસોથી બે લાખ નવ હજાર સુધીનું પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ છે ડેપ્યુટી જનરલ મેનેજર જમીન સંપાદન અને સંકલન માટેના, તો તેમાં બાર જગ્યા છે અને તેમાં પણ ઇઠ્ઠો ઇઠ્ઠોતેર આઠસોથી બે લાખ નવ હજાર બસો સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ છે મેનેજર ટીપી, તો તેની વીસ જગ્યાઓ છે અને તેમાં સડસઠ સાતસોથી બે લાખ આઠ હજાર સાતસો જેટલું પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ અહીં તમે જોઈ શકો છો, મેનેજર લીગ મેનેજર જમીન સંપાદનવાળું આપણે જોયું. ત્યારબાદ છે મેનેજર લીગલની એક જગ્યા છે અને મેનેજર જમીન સંપાદનની અઢાર જગ્યા છે. મેનેજર છે મિત્રો લીગલ માટે છે, તેમાં પણ સડસઠ સાતસોથી બે આઠ બે બે લાખ આઠ હજાર સાતસો પગાર ધોરણ છે, જે પે પે મેટ્રિક્સ લેવલ છે. ઉપરાંત આપણે આગળ વાત કરીએ મેનેજર એચઆર વિજિલન્સનો, તો તેની એક જગ્યા છે, તેમાં પણ સડસઠ સાતસો પગાર છે. ડેપ્યુટી મેનેજર ટીપી, તો તેની વીસ જગ્યા છે, તેમાં પણ છપ્પન હજાર એકસોથી એક લાખ સિત્તોતેર હજાર પાંચસો જેટલું પગાર ધોરણનું લેવલ છે. ત્યારબાદ છે ડેપ્યુટી મેનેજર નાણાં માટેનો, તો તેની ચાર જગ્યા છે અને તેમાં છપ્પન એકસોથી એક લાખ સત્તર સિત્તોતેર હજાર પાંચસો પગાર ધોરણ છે. ત્યારબાદ છે સહાયક મેનેજર, તો તેની છે એચઆર, તો મિત્રો તેની ત્રણ જગ્યાઓ રહેલી છે અને તેમાં સુડતાલીસ છસોથી એક લાખ એકાવન હજાર સુધીનું પગાર ધોરણ છે. ત્યારબાદ છે સહાયક મેનેજર નાણાં માટે, તો તેની ચૌદ જગ્યા છે અને એમાં સડસઠ છસોથી એક લાખ એકાવન હજાર એકસોનું પગાર ધોરણ રહેલું છે. ત્યારબાદ છે જુનિયર મેનેજર નાણાં માટેનું, તો તેની પંદર જગ્યા છે અને તેમાં ચુમ્માલીસ નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો જેટલું પગાર ધોરણ રહેલું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ મિત્રો આપણે વાત કરીએ તો મુખ્ય ખાનગી સચિવ એનએચઆઈડીસીએલના મુખ્યાલય ખાતે એક જગ્યા છે, તો તેનો પગાર ધોરણ સડસઠ સાતસોથી બે લાખ આઠ હજાર છે. અને છેલ્લું છે સોળમું વ્યક્તિગત સહાય વ્યક્તિગત સહાય એનએચઆરડીએલના મુખ્ય જે મુખ્યાલય ખાતે, તેમાં સાત જગ્યા છે, તેનું પગાર ધોરણ ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનું રહેલું છે. હવે મિત્રો, આની અરજી તમારે કરવી હોય તો અરજી કરવા માટે છે તમારે એનએચઆઈડીસીએલની ઓફિશિયલ જે આ વેબસાઇટ આપેલી છે એ W W W dot N H I D C L dot com આની મુલાકાત લેવાની છે. ત્યાંથી તમે છે આ ભરતી અંગે છે તમે છે ફોર્મ ભરી શકશો અને તે અંગેની વધારાની માહિતી મિત્રો છે તે ત્યાંથી મળશે. મિત્રો, આ સોળ જગ્યા ઉપર છે જે અલગ અલગ પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે તે એનએચઆઈડીસીએલ દ્વારા છે જાહેર કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે જલ્દીથી જે આ એનએચઆઈડીસીએલની વેબસાઇટની મુલાકાત લે.